નમસ્કાર મિત્રો, આજે આપણે મનોવિજ્ઞાનની દુનિયામાં એક એવી સફર કરવાના છીએ જે ખૂબ જ રસપ્રદ છે. આપણે વાત કરીશું પાવલોવના Classical Conditioning Theory વિશે, એટલે કે શાસ્ત્રીય અભિસંધાન સિદ્ધાંત. ચલો સમજીએ આ સિદ્ધાંતને બિલકુલ સરળ ભાષામાં. અને હા, આપ સૌનું દિલથી સ્વાગત છે Shiksha Academy Online માં, આપણી પોતાની ચેનલ, જ્યાં આપણે TET, TAT અને બીજી બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી એકસાથે મળીને કરીએ છીએ. જો તમે હજી સુધી આપણી આ લર્નિંગ ફેમિલીનો ભાગ નથી બન્યા, તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કોઈ પણ ઇમ્પોર્ટન્ટ ટોપિક મિસ ન થાય. તો આજે આપણે શું શું કવર કરવાના છીએ? સૌથી પહેલાં તો પાવલોવનો પેલો ફેમસ પ્રયોગ જોઈશું. પછી આ કન્ડિશનિંગના સિદ્ધાંતો શું છે એ સમજીશું. અને સૌથી અગત્યનું, TET અને TAT જેવી પરીક્ષાઓ માટે આ ટોપિક કેમ આટલો જરૂરી છે અને એમાંથી શું યાદ રાખવું એની પણ વાત કરીશું. તો બસ, હવે બહુ રાહ નથી જોવી. ચાલો સીધા જ આપણા આજના ટોપિક પર જઈએ. ઓકે, તો કહાની શરૂ થાય છે એક વૈજ્ઞાનિક, એક કૂતરા અને એક ઘંટડીથી. હા, આપણે વાત કરી રહ્યા છીએ પાવલોવના એક ક્લાસિક પ્રયોગ વિશે, જેણે મનોવિજ્ઞાનને જોવાની આખી રીત જ બદલી નાખી.
આ પ્રયોગને સમજવા માટે આપણે એને ત્રણ સિમ્પલ સ્ટેપ્સમાં જોઈએ. સ્ટેપ 1, કન્ડિશનિંગ પહેલાં. કૂતરા સામે ખોરાક મૂકો એટલે એના મોઢામાં પાણી આવે, મતલબ કે લાળ ટપકે. આ તો નેચરલ છે, બરાબર ને? પણ એ જ સમયે જો ઘંટડી વગાડો તો એને કાંઈ ફરક નથી પડતો. હવે આવે છે સ્ટેપ 2, કન્ડિશનિંગ દરમિયાન. પાવલોવ શું કરે છે કે દર વખતે ખોરાક આપતા પહેલાં જ એ ઘંટડી વગાડે છે. ઘંટડી વાગે પછી ખોરાક મળે. આવું વારંવાર કરવામાં આવે છે. અને પછી આવે છે ક્લાઇમેક્સ, સ્ટેપ 3, કન્ડિશનિંગ પછી. હવે પાવલોવ ખાલી ઘંટડી વગાડે છે, ખોરાક આપતા જ નથી. અને શું થાય છે ખબર છે? તો પણ કૂતરો લાળ ટપકાવવાનું શરૂ કરી દે છે. આ જ તો છે ક્લાસિકલ કન્ડિશનિંગનો જાદુ. એક સામાન્ય ઘંટડીનો અવાજ પણ હવે એટલો પાવરફુલ બની ગયો.
તો આ પ્રયોગ પરથી આપણને શું શીખવા મળ્યું? આ ખાલી એક કૂતરાની વાર્તા નથી, આની પાછળ મનોવિજ્ઞાનના ચાર ખૂબ જ મહત્વના સિદ્ધાંતો છુપાયેલા છે. ચાલો એક પછી એક એ બધાને સમજીએ. સૌથી પહેલું છે અનકન્ડિશન્ડ સ્ટિમ્યુલસ, એટલે કે UCS. આને ગુજરાતીમાં કહીએ તો અનઅભિસંધિત ઉદ્દીપક. સિમ્પલ ભાષામાં આ એવી વસ્તુ છે જેની પર કોઈપણ ટ્રેનિંગ વગર કુદરતી રીતે જ રિએક્શન આવે. આપણા ઉદાહરણમાં ખોરાક એ UCS છે, એને જોઈને લાળ આવવી એ સ્વાભાવિક છે. હવે એ ખોરાકને, એટલે કે UCSને જોઈને જે કુદરતી રિએક્શન આવ્યું, એટલે કે લાળ ટપકી, એને કહેવાય છે અનકન્ડિશન્ડ રિસ્પોન્સ અથવા UCR. આ શીખવવું નથી પડતું, એ ઓટોમેટિક થાય છે.
હવે આવે છે કહાનીનો હીરો, કન્ડિશન્ડ સ્ટિમ્યુલસ એટલે કે સીએસ. યાદ છે પેલી ઘંટડી? શરૂઆતમાં તો એ ન્યુટ્રલ હતી, એનાથી કોઈ ફરક નહોતો પડતો, પણ જ્યારે એને વારંવાર ખોરાક સાથે જોડવામાં આવી ત્યારે એક સામાન્ય વસ્તુમાંથી એક ખાસ સિગ્નલ બની ગઈ. અને ફાઇનલી કન્ડિશન્ડ રિસ્પોન્સ એટલે કે સીઆર. આ પેલો શીખેલો રિસ્પોન્સ છે. હવે જ્યારે માત્ર ઘંટડીના અવાજથી જ કૂતરો લાળ ટપકાવે છે, તો એ રિસ્પોન્સને સીઆર કહેવાય છે. જો, જે રિસ્પોન્સ પહેલાં ખોરાક માટે હતો એ હવે ઘંટડી માટે થઈ ગયો. આ જ તો છે શીખવાની પ્રક્રિયા.
ચાલો, આ ચારેય વસ્તુને ફટાફટ એક ટેબલમાં જોઈ લઈએ. જુઓ, યુસીએસ એટલે ખોરાક, યુસીઆર એટલે ખોરાકને જોઈને લાળ આવવી, સીએસ એટલે ઘંટડી અને સીઆર એટલે ઘંટડીના અવાજથી લાળ આવવી. એકદમ સિમ્પલ. આ ટેબલ યાદ રાખશો તો પરીક્ષામાં બહુ કામ લાગશે. હવે સૌથી મોટો સવાલ કે આપણે આ બધું કેમ ભણી રહ્યા છીએ? ટેટ અને ટેટ જેવી પરીક્ષામાં આનું શું કામ છે? ચાલો, હવે એ સમજીએ.
જુઓ, એક શિક્ષક તરીકે આપણું કામ ખાલી ભણાવવાનું નથી, પણ બાળકોના વર્તનને સમજવાનું પણ છે. અને આ સિદ્ધાંત આપણને એ સમજવામાં મદદ કરે છે કે બાળકોનું અમુક વર્તન ક્યાંથી આવે છે. વિચારો કે કોઈ બાળકને ગણિતના શિક્ષકનો બહુ ડર લાગે છે. ધીરે ધીરે શું થશે? એ બાળકને ગણિત વિષયથી જ ડર લાગવા માંડશે. આ શું છે? આ ક્લાસિકલ કન્ડિશનિંગ જ છે. આ જ રીતે બાળકોની સારી ખરાબ આદતો કેવી રીતે બને છે એ પણ આ સિદ્ધાંત સમજાવે છે. અને આ સમજીને આપણે ક્લાસરૂમમાં એક પોઝિટિવ માહોલ બનાવી શકીએ છીએ, જ્યાં બાળકોને સ્કૂલ આવવું ગમે.
ચાલો, હવે આ આખા ટોપિકનું એક ક્વિક રિવિઝન કરી લઈએ. પરીક્ષા માટે કયા કયા મુદ્દા ખાસ યાદ રાખવાના છે એના પર એક નજર નાખી લઈએ.
સૌથી પહેલું, પાવલોવ એટલે ક્લાસિકલ કન્ડિશનિંગના પિતા. આ નામ ભૂલાવવું ન જોઈએ. બીજું, અનકન્ડિશન્ડ અને કન્ડિશન્ડ વચ્ચેનો ફરક એકદમ ક્લિયર હોવો જોઈએ. અને ત્રીજું અને સૌથી ઇમ્પોર્ટન્ટ, પરીક્ષામાં કોઈ પણ ઉદાહરણ આપે તો તમને એમાંથી યુસીએસ, યુસીઆર, સીએસ અને સીઆર શું છે એ ઓળખતા આવડવું જોઈએ. બસ, આટલું કરશો એટલે આ ટોપિક પાક્કો. તો મિત્રો, આશા છે કે આજનો આ ટોપિક તમને એકદમ ક્લિયર થઈ ગયો હશે. જો તમને આ માહિતી કામની લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને એક લાઇક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, તમારા જેવા બીજા મિત્રો જે તૈયારી કરી રહ્યા છે એમની સાથે શેર પણ કરજો. તમારો સપોર્ટ જ અમારી સૌથી મોટી પ્રેરણા છે.
જતા જતા તમારા માટે એક નાનકડો સવાલ. શું તમે તમારા ક્લાસરૂમમાં અથવા તમારી આસપાસ ક્લાસિકલ કન્ડિશનિંગનું કોઈ ઉદાહરણ જોયું છે? જરા વિચારો અને તમારા જવાબો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. મને તમારા જવાબો વાંચવાની રાહ રહેશે. તો ચાલો, મળીશું હવે પછીના સેશનમાં. ત્યાં સુધી તૈયારી ચાલુ રાખજો.